Surat સ્મીમેર નર્સિંગ કોલેજ અને હોસ્પિટલ કેમ્પસમાં નર્સિંગ કર્મચારીઓએ શાંતિમય રીતે પ્રાર્થના કરી હતી, જેઓ દ્વારા નવી ભરતી અને એલાઉન્સની માંગ સાથે મેડિકલ ડીન અને મ્યુનિસિપલ કમિશનરને અગાઉ રજૂઆત કરાઈ હોવાનું જણાવ્યું હતું.
સ્મીમેર નર્સિંગ કોલેજ અને હોસ્પિટલ કેમ્પસમાં નર્સિંગ કર્મચારીઓએ પ્રાર્થના કરી હતી, જેઓ દ્વારા શાંતિમય રીતે પ્રાર્થના કરી હતી. નર્સિંગ સ્ટાફ, મહિલા અને પુરુષ કર્મચારીઓ હાથમાં પ્લેકાર્ડ અને રાષ્ટ્રધ્વજ સાથે અન્ય મહાનગરપાલિકાને આપવામાં આવતા એલાઉન્સ પ્રમાણે તેમને એલાઉન્સ નહીં આપવામાં આવતો હોવાનો આક્ષેપ લગાવ્યો હતો.
અમારો મુખ્ય મુદ્દો એ છે કે નર્સિંગ સ્ટાફની વહેલીમાં વહેલી તકે ભરતી થવી જોઈએ. નર્સિંગ એલાઉન્સીસની જે માંગણીઓ છે અમારી ઘણા વખતથી, એ અમારી સંતોષાવી જોઈએ અને સમયસરમાં અમારી બધી માંગણીઓ પૂરી થઈ જાય એ જ અમારો મેઇન મુદ્દો છે.
શું માંગણી છે તમારી?
એક તો સ્ટાફ, જે ઓછો સ્ટાફ છે અમારી પાસે, સ્ટાફની વહેલામાં તકે ભરતી થવી જોઈએ. તમને બધાને ખબર હશે કે કોરોના દરમિયાન પણ નર્સિંગ સ્ટાફ એક નિસ્વાર્થપણે દર્દીઓની કોરોનામાં સેવા કરેલી છે અને હાલમાં પણ સેવા કરી રહ્યો છે. એ એક સ્ટાફ 30-30, 40-40 પેશન્ટ વચ્ચે કામ કરી રહ્યો છે. તેમ છતાં નર્સિંગ એલાઉન્સીસની માંગણી જે અમારી ઘણા વર્ષોથી છે, હજુ સુધી એ માંગણીઓ અમારી પૂરી થયેલ નથી, બરાબર છે. રાજ્ય સરકાર દ્વારા 3000 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળવામાં આવે છે, તેમજ અમને surat મહાનગરપાલિકાના કર્મચારી નર્સિસોને ફક્ત 500 રૂપિયા નર્સિંગ એલાઉન્સીસ મળે છે. તો અમારી એક જ માંગણીઓ છે કે અમારી જે નર્સિંગ એલાઉન્સીસ છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, અમારી સ્ટાફની ભરતી કરવામાં આવે. તેમજ કોવિડ દરમિયાન જે વધારો રાજ્ય સરકાર દ્વારા દરેક દરેક અન્ય મહાનગરપાલિકાઓના કર્મચારીઓને પણ આપવામાં આવે છે, એ લઘુત્તમ વેતન ધારો પણ અમને હજુ સુધી મળેલ નથી. તો આ તમામ માંગણીઓ અમારી વહેલી તારીખે સંતોષાય એવી જ અમારી અપેક્ષા છે.
આના માટે તમે કોઈને રજૂઆત કરી હતી?
આના માટે અગાઉ અમે surat મહાનગરપાલિકાના કમિશનરશ્રીને પણ રજૂઆત કરેલી છે, તેમજ અમારા મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ડીન શ્રી તેમજ નીતિ નિયમ પ્રમાણે દરેકને અમે રજૂઆત કરેલ છે, પણ હજુ સુધી એનો કોઈ નિકાલ આવેલ નથી.
જો અગર તમારો નિકાલ નહીં આવશે તો તમે શું કરશો?
અમે જો અમારો નિકાલ નહીં આવે તો અમે આગળની જે રજૂઆતો છે તે અમે અમારા ઉપરી અધિકારી થ્રુ surat મહાનગરપાલિકા કમિશનરને કરીશું અમે.
નર્સિંગ કર્મચારીઓએ કોરોના સમયમાં કરેલી કામગીરીનું લઘુત્તમ વેતન નહીં અપાયું હોવાનું પણ જણાવ્યું હતું, જેથી નિયમો મુજબ મળતા એલાઉન્સની માંગ અને નર્સિંગ સ્ટાફની અછતને જલ્દથી ભરવા માંગ કરી હતી. Bureau report, Hind TV news, Surat.